મહાકાળી એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો હોય એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. 26 ઓગસ્ટ કરંટઅફેસૅ 2025. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, ગળામાં ખૂબ તકલીફ હોવાના લીધે ખાસ કરીને આપણે 6-6 મહિનાના મૌલિક ચર્ચા કરીએ છીએ તે બંધ છે. થોડા સમય પછી આપણે ચાલુ કરી દઈશું, બરાબર? તબિયત અને રાહત શરૂ થતાં કોઈ પ્રશ્ન છે તો તેના વિશે 10 ટોપિક વિશે માહિતી આપીશું. 10 ટોપિક્સની અંદર એ પ્રશ્નના વિશે 10 ટોપિક્સ વિશે આપણે માહિતી આપીશું અને તેનું પેજ આપણે વોટ્સઅપમાં MAHAKALI EDUCATION તથા ટેલિગ્રામમાં અપલોડ કરીએ છીએ, બરાબર? ચેક કરી લેજો. અને છેલ્લા 6 1થી 7 ભાગનું કરંટ અફેર્સના પ્રશ્નો છે અને 1થી 7 ભાગ વાઇઝ આપણે બધું એક 7મી 6 મહિનાનું કરંટનો પ્રશ્નો મૌલિક રીતે ચર્ચા નહીં કરતા, પરંતુ 1થી 7 ભાગમાં ચર્ચા કરીએ છીએ, બરાબર? તબિયત ખરાબ હોવાના લીધે હમણાં એ બંધ છે, ટૂંક સમયમાં ચાલુ કરીશું. પ્રશ્ન 1, 28 ઓગસ્ટ કરંટઅફેસૅ 2025. પ્રશ્ન 1, હાલમાં વિશ્વ તળાવ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? 27 ઓગસ્ટ. તો 1 ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ. 1 ઓગસ્ટ દિવસો વિશે ચર્ચા કરી લે. 1 ઓગસ્ટે વર્લ્ડ વાઇફ ડે, 1 ઓગસ્ટે વર્લ્ડ કેન્સર ડે, 1 ઓગસ્ટે ક્લોવ સિન્ડ્રોમ જાગૃતતા દિવસ, 1 ઓગસ્ટે અમેરિકી તટરક્ષક દિવસ, 6 ઓગસ્ટે હિરોશીમા દિવસ, લિટલ બોય બોમ્બ ફેંકવામાં આવેલો. 7 ઓગસ્ટે રાષ્ટ્રીય ભાલાફેંક દિવસ, 7 ઓગસ્ટે રાષ્ટ્રીય હથકરઘા દિવસ, 8 ઓગસ્ટે ભારત છોડો આંદોલન દિવસ, 9 ઓગસ્ટે નાગાસાકી દિવસ, 9 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ, 10 ઓગસ્ટે વિશ્વ સિંહ દિવસ, 10 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ, 10 ઓગસ્ટે વિશ્વ સિંહ દિવસ, પછી 10 ઓગસ્ટે વિશ્વ બાયોફ્યુલ ડે, 12 ઓગસ્ટે આંતરરાષ્ટ્રીય યુવા દિવસ, 12 ઓગસ્ટે વિશ્વ હાથી દિવસ, 13 ઓગસ્ટે વિશ્વ અંગદાન દિવસ, 14 ઓગસ્ટે વિશ્વ વિભાજન વિભીષિકા સ્મરણ દિવસ, 14 ઓગસ્ટે નાણાકીય જાગરૂકતા દિવસ, 19 ઓગસ્ટે વિશ્વ માનવતાવાદી દિવસ, 19 ઓગસ્ટે વિશ્વ ફોટોગ્રાફી દિવસ, 20 ઓગસ્ટે અક્ષય ઉર્જા દિવસ, 20 ઓગસ્ટે સદભાવના દિવસ, 20 ઓગસ્ટે વિશ્વ મચ્છર દિવસ, 21 ઓગસ્ટે વિશ્વ યુદ્ધ દિવસ, 21 ઓગસ્ટે આંતરરાષ્ટ્રીય આતંકવાદ પીડિત દિવસ, 22 ઓગસ્ટે ધર્મ આધાર પર હિંસા પર પીડિતો માટે આંતરરાષ્ટ્રીય દિવસ અને 23 ઓગસ્ટે રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ અને 26 ઓગસ્ટે મહિલા અનામત દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે. પ્રશ્ન 2, હાલમાં નયરા એનર્જી કોને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો નયરાનો જે પેટ્રોલ પંપ હોય છે ને તેના સીઈઓ તો કોને નિયુક્ત કરવામાં આવેલા છે? હાલમાં નયરાને કયા એનર્જીને કોને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો નેમુર સગુલિયા નિયુક્ત કરવામાં આવેલા. અજયસિંહ બોક્સિંગને ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. સતીશ ગોલચાને દિલ્હી પોલીસ કમિશનરના નિયુક્ત કરવામાં આવ્યા. એસએમએફજીના ઇન્ડિયા ક્રેડિટના નવા સીઈઓ સભ્ય નારાયણ બન્યા. Srinivas Swami Advertising Agency of Association of ઇન્ડિયાના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. રાજીવ પ્રતાપ રૂડી કોન્સ્ટિટ્યુશન ક્લબ ઓફ ઇન્ડિયાના સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. જસ્ટિસ નાગેશ્વર રાવ બિહાર ક્રેડિટના નવા એસોસિએશનના લોકપાલ નિયુક્ત કરવામાં આવ્યા. ગૌરવજી એનર્જી રાષ્ટ્રીય મીડિયા અને મનોરંજન પરિષદના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ઉત્તર પ્રદેશના નવા ડીજીપી કોણ બન્યા? કાલનો પ્રશ્ન હતો, તો રાજીવ કૃષ્ણ બન્યા છે. ઉત્તર પ્રદેશની નવા મુખ્ય પરિચાલન કોણ બન્યા એ પણ પ્રશ્ન હતો, તો શશી પ્રકાશ ગોયલ બન્યા. હવે તમારા માટે પ્રશ્ન છે, બિહારના મુખ્ય સચિવ કોણ બન્યા છે? કોમેન્ટમાં જવાબ આપજો. બરોબર. પ્રશ્ન 3, હાલમાં કયા ભારતીય ક્રિકેટરને આઈપીએલથી સંન્યાસ લીધો છે? તો આર અશ્વિને. તો હમણાં જ ચેતેશ્વર પૂજારે ક્રિકેટના બધા પ્રારૂપોમાંથી સંન્યાસ લીધો અને તેમની પત્નીની પુસ્તક લખેલી છે, The Diary of the Cricket is a Wife નામનો સ્મરણ પૂજા પૂજારે લખ્યો, તેમની પત્ની છે. બરોબર. પ્રશ્ન 4, હાલમાં ફિડે વિશ્વકપ 2025નું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? આવશે તો ગોવામાં. તો ગોવા 30 એપ્રિલથી 27 નવેમ્બર 25માં આયોજન થશે. ગોવાની સ્થાપના 30 મે. ગોવાના લોકસભાના 20, રાજ્યસભાના 21 સીટો હોય છે, વિધાનસભામાં 40. કેપિટલ છે પણજી. પીએમ છે પ્રમોદ સાવંત, સીએમ છે પ્રમોદ સાવંત, રાજ્યપાલ છે પુષ્પવતી અશોકચંદ્ર ગજપતિ રાજુ. ભગવાન મહાવીર નેશનલ પાર્ક આસામમાં આવેલ, ગોવામાં આવેલો છે. સલીમ અલી પક્ષી વિહાર એ પણ ગોવામાં આવેલો છે. સલીમ અલી નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? કોમેન્ટમાં જવાબ આપજો. બરોબર. મીરાબાઈ ચાનુ કોમનવેલ્થ ચેમ્પિયનશિપમાં સ્વર્ણ પદક જીત્યો, પણ તેમને વજન કેટલો ઊંચ્યો હતો ને તેના વિશે જવાબ આપશો તો 193 કિલો વજન ઉંચકીને તેમને સ્વર્ણ પદક જીતેલો. બરોબર. તો તમને એમાં આપણે ખૂબ જ સરળ રીતે અને સારી રીતે સમજાવીએ છીએ. તો ગોવા વિશે ચર્ચા કરી લઈએ તો capital Panaji, PM Pramod Sawant, CM છે સાવંત અશોક ગજપતિ રાજુ. બરોબર. ગોવા સ્થાપના 30 મે, ગોવા મુક્તિ દિવસ 19 એપ્રિલે. બરોબર. 19 ડિસેમ્બર 1961માં ગોવા પોર્તુગાલથી મુક્ત થયું હોવાથી 19 ડિસેમ્બરે ગોવા મુક્તિ દિવસ મનાવવામાં આવે છે. ગોવાની મંડોવી નદી પર રોરો ફેરીની સેવા શરૂ થઈ. ગોવાની ફેનીને જીઆઈ ટેગ મળ્યો. ફેનો દારૂ નામ છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ગોવા રાજ્ય ભવનમાં આચાર્ય ચરક અને સુશ્રુત, ઋષિ સુશ્રુતની મૂર્તિઓનું ઉદ્ઘાટન કર્યું. ગોવા ધ્રુવીય ભવન અને સાગર ભવનનું કેન્દ્રનું ઉદ્ઘાટન કરશે. ગોવા સરકારે ઉત્તર પ્રદેશના અગ્નિશમન વિભાગને સન્માનિત કરવામાં આવ્યું. ગોવાને ઉલ્લાસ નવ ભારત સાક્ષર કાર્યક્રમ હેઠળ 100% સાક્ષર ઘોષિત કરવામાં આવ્યું છે. પહેલું મિઝોરમ ઘોષિત કરવામાં, પછી ગોવા, ત્રીજા નંબર પર ત્રિપુરા. બરોબર. તો પ્રશ્ન 5, હાલમાં ઈગા સગનીએને કયા દેશના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે? તો લિથુઆનિયા. બરોબર.
તો કેપિટલ છે વેલનિયસ, લિથુઆનિયાના દેશનું નામ દેશનું છે વિલનિયસ. કરન્સી છે યુરો. રાષ્ટ્રપતિ છે ગીતાના નોસેદા. તો યુલિયા સ્વિરિડેન્કોને યુક્રેનના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા. જેનિફર ગેરલિન સાઇમસ સુરીનામની પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બની છે. સૂર્યા રૂંગ રૂંગ કીટને થાઇલેન્ડના કાર્યવાહક પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા. લી જે-મ્યુંગ દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ નિર્વાચિત કરવામાં આવ્યા. ત્રિનિદાદ અને ટોબેગોના પ્રધાનમંત્રી, કોમેન્ટમાં જવાબ આપજો. તો કરોલ નવરોકોની પોલેન્ડના રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી છે. લુઈસ મોન્ટેનેગ્રો ફરીથી પોર્ટુગલના પ્રધાનમંત્રી બન્યા છે. પ્રશ્ન, હાલમાં કયા દેશને ભારતીય કામદારો માટે 10 લાખ નોકરીઓ માટે અવસર ખોલ્યો છે? તો રશિયા. મિત્રો, ખાસ કરીને આ રશિયાએ ખોલેલો છે. ભારત અને અમેરિકા સાથે સંબંધ ખરાબ છે અને રશિયાએ પણ, રશિયા અને યુક્રેન વચ્ચે સંબંધ ખરાબ છે. હવે મિત્રો, એ અમેરિકાનું કહેવું છે 50% ટેરિફ લગાવ્યો. અમેરિકાને એવું છે કચ્ચા તેલ અને એ અમેરિકા પાસેથી ભારત ખરીદે છે એટલા માટે તેને ટેરિફ લગાડેલો છે. અને યુક્રેન વચ્ચે જે રશિયા વચ્ચે ખરાબ સંબંધ છે, તેમાં રશિયાએ યુક્રેન પાસેથી 20%ની જમીન મેળવી લીધેલી છે. તેના સમજૂતા તો થાય છે, પણ રશિયાનું કહેવું એવું થાય છે કે જો અમેરિકા મને આ જમીન પાછી આપે, યુક્રેનનું કહેવું થાય છે, તો જ, અને જો જમીન તો જ અમે સમજૂતાને યુદ્ધ વિરામ કરીએ. અથવા એમનું કહેવું એમ છે, જો અમે જમીન આપી દઈએ અને સમજૂતા કરી લઈએ તો રશિયાનો ફેરથી તાકાત વધી જશે અને ફેરથી અમારા પાસે એટેક અને હુમલો કરશે, બરાબર. રશિયા સમજૂતા કરવા માગે તો જમીન પાછી લઈને અને એ જમીન પાછી આપવાની રશિયા પાડે છે ના, બરાબર. તો હવે રશિયા, તો રશિયાનું કેપિટલ છે મોસ્કો, કરન્સી છે રશિયન રૂબલ, રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. 6 જૂને રશિયન ભાષા દિવસ, 12 જૂને રશિયા દિવસ, 27 જૂને રશિયા નૌસેના દિવસ. રશિયાએ 600 વર્ષ પછી ક્રાશેનિનિકોવ જ્વાળામુખી ફાટ્યો. રશિયાના સૌથી મોટો નૌસૈનિક અભ્યાસ જુલાઈ સ્ટોર્મનું આયોજન થયું. 27 જુલાઈને રશિયા નૌસેના દિવસ મનાવ્યો. રશિયાએ અફઘાનિસ્તાનની તાલિબાન સરકારની માન્યતાવાળો પ્રથમ દેશ બન્યો. રશિયા ઈરાનના 8 પરમાણુ સંયંત્ર બનાવશે. રશિયા અંતરિક્ષ સ્ટેશનથી યુએવી લોન્ચ કરવાની તકનીકની પેટન્ટ કરાવ્યો. ભારત અને રશિયાની રાજનૈતિક સંબંધોની 78મી વર્ષગાંઠ મનાવી છે. ભારત અને રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર 25 શરૂ થયો છે, બરોબર. પ્રશ્ન 7, હાલમાં કયા રાજ્યની સરકારે 1 સપ્ટેમ્બરથી નો હેલ્મેટ નો ફ્યુલ સડક એટલે કે રોડ સુરક્ષા અભિયાન શરૂ કરશે? તો ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશની આપણે ખૂબ જ ચર્ચા કરેલી છે.
તો કેપિટલ છે લખનઉ. લખનઉ ગોમતી નદીની કિનારે આવેલું છે. સીએમ છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. લોકસભાની 80, રાજ્યસભાની 31, વિધાનસભાની 403. શેરડી ઉત્પાદનમાં ટોપ પર છે. ઘઉં ઉત્પાદન ઉત્તર પ્રદેશ ટોપ પર છે. દૂધ ઉત્પાદન ઉત્તર પ્રદેશ ટોપ પર છે. બટાટાની ઉત્પાદનની ટોપ પર છે. બટાટાની ઉત્પાદન એટલે કે પ્રોસેસ બટાટા છે ને, ચિપ્સની વેફર્સ બને, એમાં ગુજરાત ટોપ પર છે. ઓવરઓલ બીજા બટાટાની અંદર ઉત્તર પ્રદેશ ટોપ છે. લીલા વટાણામાં ઉત્તર પ્રદેશ ટોપ છે. શાકભાજીમાં ઉત્તર પ્રદેશ ટોપ પર છે. રાજકીય વૃક્ષ અશોક, રાજકીય પક્ષી ઉત્તર પ્રદેશનું સારસ છે. રાજકીય ફૂલ પલાશ છે. રાષ્ટ્રીય પશુ બારસિંગા છે. રાષ્ટ્રીય ખેલ હોકી છે. ઉત્તર પ્રદેશને જલાલનગરનું નામ બદલીને પરશુરામપુરી રાખવામાં આવ્યું. ઉત્તર પ્રદેશની પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ ગોરખપુરમાં થયો. ઉત્તર પ્રદેશે બ્રિટનના અધ્યયન માટે અટલ સેવનિંગ શિષ્યવૃત્તિ શરૂ કરી. નોઈડાની પ્રથમ જિલ્લા અધિકારી મેઘા રૂપમ બની. ઉત્તર પ્રદેશના પ્રથમ private railway station Gomtinagar railway station બનાવ્યું. સુભાષ શુક્લા નામ પર લખનઉ રોડનું નામ રાખવામાં આવ્યું. શશી પ્રકાશ ગોયલને ઉત્તર પ્રદેશના નવા સચિવનો કાર્યભાર સંભાળ્યો. ઉત્તર પ્રદેશ સરકારે ગાયના ગોબરના કપડાં અને બાયોપ્લાસ્ટિક બનાવવાની શરૂઆત કરી. હાલમાં પર્યટનને વધારવા માટે ગ્લોબલ રિસ્પિયુલમ કોન્ક્લેવની મેજબાની કરશે, બરોબર. પ્રશ્ન 8, હાલમાં કોને આધ્યાત્મિક પર્યટનને વધારવા હેતુ ગ્લોબલ સ્પિરિચ્યુઅલ કોન્ક્લેવનું આયોજનની મેજબાની કરશે? તો ઉજ્જૈન. તો કયો ટાઈગર રિઝર્વ ભારતમાં બીજો સૌથી મોટો ટાઈગર રિઝર્વ કયો છે અને કયો ટાઈગર રિઝર્વ ભારતનો પ્રથમ ટાઈગર રિઝર્વ છે? કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન 9, હાલમાં ગૃહમ હાઉસિંગ કોને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અર્જુન ચૌધરી, એસ રાધા ચૌહાણને. તો ચર્ચા કરી લઈએ તો એસ રાધા ચૌહાણને ક્ષમતા નિર્માણ આયોગના પૂર્ણકાલીન અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. પીબી બાલાજી જગુઆર લેન્ડ રોવરના નવા સીઈઓ બન્યા. ઇન્ડસ બેંકના નવા એમડીને સીઈઓ રાજીવ આનંદ બન્યા. ભારતીય સેનાના નવા ઉપપ્રમુખ પુષ્પેન્દ્રસિંહને નિયુક્ત કરવામાં આવ્યા છે. મયંક શર્માને નાણાકીય સલાહકારનો પદભાર ગ્રહણ કરવામાં આવ્યો. સંજય વાસ્તલાને નૌસેના ઉપપ્રમુખનો પદભાર ગ્રહણ કરવામાં આવ્યો. વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્રના નવા પ્રમુખના રૂપમાં એ રાજરાજન નિયુક્ત કરવામાં આવ્યા છે. ખાલિદ જમીલ સિનિયર પુરુષ રાષ્ટ્રીય ફૂટબોલ ટીમના મુખ્ય કોચ નિયુક્ત કરવામાં આવેલા છે, બરોબર. તો પ્રશ્ન 10, હાલમાં યુએસએ અને યુએસ અને કયા દેશને સૌથી મોટો સુપર ગરુડ શિલ્ડ અભ્યાસ લોન્ચ કરવામાં આવ્યો? તો ઇન્ડોનેશિયા. મિત્રો, ખાસ કરીને જે આ પ્રશ્ન પૂછે, આગળ આગળના વિડીયો જોયા છે તેના જ પ્રશ્નો છે, તો તમને ખબર પડશે કે કયા પ્રશ્નો તેનો જવાબ શું આવે છે. કોમેન્ટમાં જવાબ આપજો, ગૂગલ પર સર્ચ કરીને પણ જવાબ આપજો, બરાબર. કમસે કમ ખોટો જવાબ મળશે ને તો તમે રિવિઝન કરશો ને તો ફેરથી સાચા જવાબની ખબર પડશે, તો તમે ખાસ કરીને તેની માહિતી મળી રહેશે, બરાબર, કે જવાબ કયો આવતો હતો, મેં કયો લખ્યો હતો. અને મિત્રો, ખાસ કરીને અમુક વિડીયો અડધો થોડો 3 મિનિટ જેટલો જોઈને સ્ટોપ કરી દે છે, પણ તમારી તૈયારી 3 મિનિટે પૂરી નહીં થાય. કેપિટલ છે જાકર્તા, કરન્સી છે ઇન્ડોનેશિયા રૂપિયા, રાષ્ટ્રપતિ છે પ્રબોવો સુબિયાન્તો. ગરુડ શક્તિ ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે થાય છે. નારિયેળના ઉત્પાદનમાં કર્ણાટક ટોપ પર છે, બરાબર, ખાસ યાદ રાખજો. વચ્ચે ચાર પ્રશ્ન બીજા રાજ્યનો પૂછેલો છે. ઇન્ડોનેશિયામાં દુનિયાનો સૌથી મોટો દ્વીપ સમૂહ છે.
આ દુનિયાના ચોથા સૌથી વધારે જનસંખ્યાવાળો દેશ બન્યો. સૌથી વધારે મુસ્લિમ જનસંખ્યાવાળો દેશ છે. નારિયેળ ભૂમિ કેરળને કહેવામાં આવે છે, બરોબર. કાલના પ્રશ્નો. 17 ઓગસ્ટને ઇન્ડોનેશિયાના સ્વતંત્રતા દિવસ મનાવ્યો. એરિયા આ જવાબ આપેલો છે કાલના જે પ્રશ્નો હતા ને તેનો. એશિયા પ્રશાંતના મિડ વિન્ડ એમેચ્યોર ગોલ્ફ ચેમ્પિયનશિપનું આયોજન ઇન્ડોનેશિયામાં કરવામાં આવ્યું. ઇન્ડોનેશિયામાં માઉન્ટ લેવો લાકી લાકી જ્વાળામુખી વિસ્ફોટ થયો. ઇન્ડિયાને બ્રિક્સ નવા વિકાસ બેંકમાં સામેલ થયો. ઇન્ડોનેશિયાને માઉન્ટ ડુકોનો જ્વાળામુખી વિસ્ફોટ થયો. પાંચમો બહુપક્ષીય નૌસેના અભ્યાસ કોમોડો ઇન્ડોનેશિયામાં થયો. ઇન્ડોનેશિયાને માઉન્ટ ટાબુ જ્વાળામુખી ફાટ્યો. બ્રિક્સ સમૂહના પૂર્ણ સદસ્ય ઇન્ડોનેશિયા બન્યો. પ્રશ્ન 11, હાલમાં ક્યાં સુરુ સમર ફેસ્ટિવલ 2025ની શરૂઆત કરવામાં આવી છે? તો લદ્દાખ. લદ્દાખની રિઝનિંગ આંદોલન દક્ષિણ કોરિયામાં આયોજિત ટુગેધર ઇન્ટરનેશનલ કોચિંગ કેમ્પનો ભાગ લીધો. ઇસરોના ઉચ્ચ ઊંચાઈવાળા નેતાલોક મિશન હોપનું ઉદ્ઘાટન લદ્દાખમાં કરવામાં આવ્યું. ભારતીય સેનાના આકાશ પ્રાઇમ સ્વદેશી વિકસિત વાયુરક્ષણનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું. ખુબાની ઉત્સવ 2025નું આયોજન લદ્દાખમાં કરવામાં આવ્યું. બટાલી ક્રિકેટ લીગ 2025નું આયોજન લદ્દાખમાં કરવામાં આવ્યું. માતો નાગરાંગ નામથી ઓળખાતા વાર્ષિક મઠવાસી ઉત્સવ લદ્દાખમાં થયો. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ 2025ની મેજબાની લદ્દાખમાં શરૂ થયો. તો પ્રશ્ન હતો હવે 12, હાલમાં એનએચએઆઈના પ્રોજેક્ટ આરોહણમાં કોના સહયોગથી શરૂ કરવામાં આવ્યો છે? તો વર્ટિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટ્રસ્ટ. પ્રશ્ન 13, હાલમાં રક્ષા મંત્રાલયને પૂર્વ સૈનિકો માટે તેના માટે પરિવારના કલ્યાણ માટે કઈ સંસ્થાની સાથે સમજૂતા જ્ઞાન પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? તો ભારતીય ગુણવત્તા પરિષદ. 14, હાલમાં કોની નવી પુસ્તક the praise of coalition પોલિટિક્સનું વિમોચન કરવામાં આવ્યું છે? તો મનોજ ઝા. તો પ્રિયંવદા જયકુમાર એસ એસ સ્વામીનાથનના The Man of India, DY Chandrachud way the Constitution of Matter, R Kaushik The Rise of the Hitman પુસ્તક લખ્યું. સગાટા શ્રીનિવાસે the conscious network પુસ્તક લખ્યું. ડો વિશ્વરૂપ ચૌધરીએ Green Call the New Pharmacy નામનું પુસ્તક લખ્યું. રામ માધવે the new world 21મી century global order of India લખ્યું. વી એસ રવિએ Confession of the Shakespeare Addict પુસ્તક લખ્યું. જો Jagdish Shukla The Billion Butterflies Life in Climate and Chaos the Theory પુસ્તક લખ્યું. સુચેતા રાજ ખન્ના The Stars Light the Way પુસ્તક લખેલું છે, બરોબર. પ્રશ્ન 15, હાલમાં સ્કૂલ ધોરણોમાં ફોન પર રાષ્ટ્રવ્યાપી પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે. તો એ દક્ષિણ કોરિયામાં લગાવવામાં આવ્યો છે. કેળાના ઉત્પાદનમાં આંધ્રપ્રદેશ ટોપ પર છે ને કેળાના ફળોના ઉત્પાદનમાં આંધ્રપ્રદેશ ટોપ પર બરોબર, ટોપ પર છે. આ પ્રશ્ન તમને પૂછેલા છે, ખાસ કરીને કોમેન્ટમાં જવાબ આપવાના હતા, સારા જવાબ મળેલા હતા. પણ તો આપણે વાત કરીએ કે નહીં દક્ષિણ કોરિયા વિશે, તો કેશ કેરળ કેપિટલ છે સિઓલ, કરન્સી છે એસકે વોન, રાષ્ટ્રપતિ લી જે મ્યુંગ. દક્ષિણ કોરિયાને અને નોર્થ કોરિયાને વિભાજન કરે છે ને એ રેખાનું નામ છે 38 the parallel રેખા, બરોબર. દક્ષિણ કોરિયાને 64 વર્ષ પછી પ્રથમ સૈન્ય રક્ષામંત્રી નિયુક્ત કરવામાં આવ્યા. દક્ષિણ કોરિયા સરકારને ભારતીય અભિનેત્રી અનુષ્કા સેનને સન્માનિત કરવામાં આવ્યા. અંતરિક્ષ અનુસંધાન વૈશ્વિક સંમેલન દક્ષિણ કોરિયામાં થયો. દક્ષિણ કોરિયા કૂતરાના માંસ ખાવા પર અને વેચાણ પર પ્રતિબંધ લગાવ્યો બિલ પાસ કર્યું છે. દક્ષિણ કોરિયાને દુનિયાનો સૌથી મોટો ચીપ સેન્ટર નિર્માણ કરશે. ઓશિનિક સિટી નામનો તરતો થયેલો શહેર સાઉથ કોરિયામાં સ્થાપિત કરવામાં આવશે. સાઉથ કોરિયાના રાષ્ટ્રપતિને મહાભિયોગના પછી હટાવવામાં આવ્યા છે. સ્પેસએક્સ દક્ષિણ કોરિયાને સૈન્ય ઉપગ્રહ અનાલિસ 2નો સફળતાપૂર્વક લોન્ચ કર્યો છે. હાલમાં પ્રશ્ન તમારા માટે છે, હાલમાં પૂછેલો હતો તે, હાલમાં કોને પ્રધાનમંત્રી મોદીને ઉપરાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર નિયુક્ત કરવામાં આવ્યા છે? તો અનિલ દયાલસિંહ, બરોબર. હવે પ્રશ્ન તમારા માટે છે, હાલમાં કોને આધિકારિક રીતે આંતરરાષ્ટ્રીય બિગ કેટ એલાયન્સનો સામેલ થયા છે? તો નેપાળ. કયો દેશ સામેલ થયો છે? તો આ નેપાળ, કેનેડા, તુર્કી કે ભારત? લાઈક કરજો, શેર કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે. અને મિત્રો, ખાસ કરીને લાઇક, શેર, ચેનલ સબ્સ્ક્રાઈબ, યુટ્યુબ પર સર્ચ કરજો. આજે આવનારી પરીક્ષાની અંદર સફળતા તો તેવી અમારી શુભેચ્છા અને નવા વીડિયો અને નવી તૈયારી, નવા પ્રશ્નો સાથે ફરી મળીશું.